જગદંબે.
અંબે અંબે અંબે, જય બોલો જગદંબે.
યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમની ભવ્યતા ચારેકોર ચમકી રહી છે. બોલ માડી અંબે, જય જય અંબેના જયઘોષ સાથે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર પગપાળા સંઘ ચૌદસના ચમકારે, રથના રણકારે રાજકોટથી અંબાજી આવી પહોંચ્યો છે. ન માત્ર મંદિર, પરંતુ આજે તો અંબાજીની શેરીઓ ઘંટારવથી ગુંજી રહી છે. ચારેકોર હરખ જ હરખ છલકાય છે. સૌરાષ્ટ્રની છાંટ આજે આરાસુરના આંગણે વર્તાઈ રહી છે, કારણ અહીં જગતજનનીમાં જગદંબાનો ભાવ છલકાય છે. રાજકોટના ઢેબર રોડ સ્થિત આઈ શ્રી અંબા ખોડિયાર મંદિરેથી મા અંબાના આંગણે આવતા આ સંઘમાં પરંપરાનું પાલન અને સંસ્કારનું સિંચન સ્પષ્ટ દેખાય છે. સતત 13 દિવસ સુધી ચાલતા આ 125 માઈ ભક્તો સમગ્ર પદયાત્રા દરમિયાન તેમનો પોતાનો પારંપરિક વેશ પહેરી માના પ્રાંગણમાં પધાર્યા છે. સંઘમાં બહેન દીકરીઓ પણ સંસ્કારમય શણગારવાળી સાડી જ પહેરે છે. હસતા ચહેરા સાબિતી આપે છે કે અંબાજી આવનાર દરેક માઈ ભક્તનો હરખ સમાતો નથી.
જય અંબે. રાજકોટથી અમે 5 તારીખે અંબા ખોડિયાર મંદિર, ઢેબર રોડ સાઉથ, જકાત નાકાથી નીકળ્યા છીએ અને જ્યારે અમે અહીંયા અંબાજીમાં પહોંચ્યા ત્યારે ખરેખર બહુ જ સુંદર ફીલ થાય છે અને મામા એટલા વિશ્વાસને શ્રદ્ધાથી અમે પહોંચ્યા છીએ કે આનંદ આનંદ તો થાય જ છે, પણ એમાં આરાસુરી અંબા મંદિરના ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે એમણે અમારું જે અભિવાદન કર્યું, જે અમારું સ્વાગત કર્યું છે, એનાથી તો અમે અતિશય ખુશ છીએ કે ખરેખર મા અંબાનો તેજ અહીંયા જ છે અને મા અંબાએ ખુદ અમને અહીંયા બોલાવ્યા એવો અમને સત્કાર આ ટ્રસ્ટીઓ તરફથી મળેલો છે. જય અંબે, જય અંબે.
છેલ્લા 23 વર્ષથી આવતો સંઘ સૌપ્રથમ અંબાજી ગામમાં ખોડિયાર માતાજીના મંદિરે ધજા ચડાવે છે. ત્યારબાદ ઢોલ, નગારા અને ઘંટારવ સાથે આ સંઘ શક્તિ દ્વાર તરફ પ્રયાણ કરે છે. ત્યારે આખું અંબાજી જોવા ચડે છે. એક સરખા પહેરવેશમાં સજ્જ પુરુષો સોનાના ગરબા, માંડવી અને ધજા લઈ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. સાથે સાથે લાલ ચટક ચુંદડી જેવી સાડીઓમાં બહેનો ચાચર ચોકમાં આવી ગરબે ઘૂમે છે. સંઘની કાઠિયાવાડી દીકરીઓ 16 શણગાર સજી જ્યારે માં અંબાના ચાચર ચોકમાં તલવારબાજી કરે છે ત્યારે ચાચર ચોકની ચમક જ કંઈક અલગ હોય છે. રાજકોટથી હસતા રમતા અંબાજી પહોંચેલા સંઘના યુવાનો અને નાના નાના બાળકોની તલવારબાજી જોઈ ઉપસ્થિત સૌ યાત્રાળુઓ અચંબિત રહી જાય છે. આ સંઘના યુવાનો અંબાજી મંદિર ફરતે 151 વખત પ્રદક્ષિણા કરી મા અંબાને ચરણે સૌની સુખાકારી માટે પ્રાર્થના પણ કરે છે.
સંઘના એક માઈ ભક્તનું કહેવું છે કે 13 વર્ષ પહેલા અંબાજી માના દર્શને આવવાનો અને માને મળવાનો રસ્તો અમને અમારા ગુરુજીએ બતાવેલો, જેને અમે માડી તરીકે ઓળખીએ છીએ, જે આજે 71મા વર્ષે પણ માના મંદિરે પગપાળા આવે છે. માતાજીના શણગાર સહિત બે ગરબા અને સોનાની માંડવીઓ સાથે ધજા લઈને આવતો આ સંઘ સમગ્ર રસ્તે તેના પારંપરિક નૃત્ય તથા પહેરવેશને કારણે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અરવલ્લીના ઉત્સાહમાં આજે રાજકોટ રંગાયું. માડી તારા ચાચર ચોકમાં હરખનું કંકુ છંટાયું. માના મંદિરે ધજા ચડી ને સૌનું હૈયું હરખાયું. અંબાજીને આંગણે આજે સૌનું મન મલકાયું. જય અંબે.
જય અંબે, જય અંબે, અંબે જય જય અંબે.